નમસ્કાર અને દિલથી અભિવાદન. નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો અને મારા તમામ વરિષ્ઠ પેન્શનર ભાઈઓ બહેનોને દિલથી અભિવાદન. સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ એરાઉન્ડ the રીલ્સમાં. મારા અનુભવ મુજબ જ્યારે પણ સરકાર તરફથી કોઈ મોટો નિર્ણય આવે છે, ત્યારે સૌથી વધુ અસર પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ પર પડે છે અને આજની આ માહિતી એવો જ એક ઐતિહાસિક અને જીવન બદલનારો અપડેટ છે. તો મિત્રો, બે હજાર છવ્વીસ કરોડો પેન્શનરો માટે નવી આશાની શરૂઆત. છેલ્લા ઘણા વર્ષોથી જેની રાહ જોવાઈ રહી હતી તે આઠમા પગાર પંચ એટલે કે એઇટ તે એઇટ પે કમિશનની સત્તાવાર રીતે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. હવે મિત્રો, સાતમો પગાર પંચ હવે આગળ પૂર્ણ, હવે આગળ શું? તો મિત્રો, સાતમો પગાર પંચ છે તેને દસ વર્ષ પરિપૂર્ણ થઈ ગયા છે, જ્યારે આઠમા પગાર પંચની શરૂઆત છે. તો નિયમો અને પરંપરા મુજબ આઠમો પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ ગણવામાં આવશે. હવે જાહેરાત જો મોડી થાય તો લાભ ગુમાવવો પડશે? ના, બિલકુલ નહીં. પગાર પંચની અસર જે તારીખથી લાગુ ગણાય છે, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી, તે જ તારીખથી તમામ લાભોની ગણતરી કરવામાં આવે છે. જો જાહેરાતમાં વિલંબ થાય તો પણ આખી બાકી રકમ એરિયર્સના સ્વરૂપે એક સાથે તમારા ખાતામાં જમા થશે. હવે સૌથી મોટો સવાલ એ છે મિત્રો, કે પેન્શનમાં કેટલો વધારો શક્ય છે? તો વીસથી ત્રીસ ટકાનો. નિષ્ણાંતો અને સરકારી સૂત્રોના અંદાજ મુજબ આઠમા પગાર પંચ હેઠળ મૂળ પેન્શન અને મૂળ પગારમાં વીસથી ત્રીસ ટકા સુધીનો મોટો વધારો શક્ય છે. વધારાનો આધાર બરાબર ફિટમેન્ટ ફેક્ટર, એટલે કે હાલનું મૂળ પેન્શન ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર બરાબર નવું મૂળ પેન્શન. આ વધારાનો આધાર ફિટમેન્ટ ફેક્ટર ફેક્ટર પર રહેલો છે. હાલમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ ચુમ્માલીસથી ત્રણ પોઈન્ટ ઝીરો સુધી રાખવાની ચર્ચા ચાલી રહી છે. આ વધારો દેશભરના કરોડો પેન્શનરો અને લાખો કર્મચારીઓ માટે આર્થિક રાહતનો સુવર્ણ સમય રહેશે. હવે બમ્પર અપડેટ, સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો ડીએ ઓબ્લિક ડીઆર ડીઆર વધારો. હવે સાતમા પગાર પંચ હેઠળ હજુ એક છેલ્લો મોંઘવારી ભથ્થાનો એટલે કે ડીએ ડીઆર વધારો બાકી છે. વધતી મોંઘવારી અને સીપીઆઈ આઈડબલ્યુના આંકડા સ્પષ્ટ સંકેત આપે છે કે આવનારો ડીએ ઓબ્લિક ડીઆર વધારો મોટો અને રાહતરૂપ રહેશે. આનાથી તમારા માસિક પેન્શનમાં સીધો વધારો થશે. એક મહત્વપૂર્ણ સૂચન છે મિત્રો, લેવલ એકથી છ મર્જ કરવાની ચર્ચા ચાલી રહી છે. તો હાલની સ્થિતિ છે કે લેવલ વનનો પગાર અઢાર હજાર જેવો છે, જે આજના સમયમાં ઓછો છે. સૂચનનો હેતુ એ છે કે જો આ લેવલ્સ મર્જ થાય તો સૌથી ઓછા પગારવાળા કર્મચારીઓને મોંઘવારી સામે લડવામાં મદદ મળશે અને તેમનું જીવન ધોરણ સુધરશે. સડસઠ વર્ષની વધુ ઉંમરના પેન્શનરો માટે ખાસ લાભ. હવે એ લાભ એ છે કે સુધારેલી આરોગ્ય સુવિધાઓ, તબીબી ખર્ચમાં વિશેષ રાહત, પરિવહન સહાય એટલે કે ટ્રાન્સપોર્ટ Assistance, વિશેષ પેન્શન વધારો. હવે સરકારનો સ્પષ્ટ હેતુ છે. મારા અનુભવ મુજબ સરકારનો હેતુ એ છે કે વરિષ્ઠ નાગરિકોને સુરક્ષિત, સન્માનજનક અને આર્થિક મજબૂત જીવન આપવું. મુખ્ય મુદ્દાઓ પર એક નજરમાં મિત્રો, ચાર મુદ્દા છે, જેમાં આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની સંપૂર્ણ સંભાવના. મોટો વધારો, એટલે કે મૂળ પેન્શનમાં વીસથી ત્રીસ ટકા સુધીનો વધારો પણ અપેક્ષિત. છેલ્લો ડીએ વધારો, જેમાં સાતમા પગાર પંચ હેઠળ ટૂંક સમયમાં એક મોટો ડીએ ઓબ્લિક ડીઆર વધારો. વિશેષ લાભ છે કે સડસઠ વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે ખાસ સુવિધાઓની વિચારણા. હવે મિત્રો, આ માહિતી તમને સાચી લાગી હોય તો અમારી સાથે જોડાયેલા રહો, અફવાઓથી દૂર રહો, સત્તાવાર જાહેરાતની રાહ જુઓ. સાચી, વિશ્વસનીય અને ચકાસેલી માહિતી માટે Around the Reals ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. જય હિન્દ.